નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો DNCC ડૉક્ટર નિશિતા કે શેઠ કોસ્મેટિક ક્લિનિક ઇનલેબ શરૂ કરવામાં આવી. ડીએનસીસી ઓલ ઇનલેબ ઉદ્ઘાટન સમારંભ એક ક્રાંતિકારી ઓલ આધારિત સ્કિન કેર બ્રાન્ડ છે. એક નવીન સ્કિન કેર બ્રાન્ડ જે વ્યક્તિગત સ્કિન કેર સોલ્યુશનની દુનિયામાં ક્રાંતિ લાવી રહ્યું છે. પ્રખ્યાત ડર્મેટોલોજીમાં તથા સૌંદર્યલક્ષી સારવાર નિષ્ણાત ડોક્ટર નિશિતા કે શેઠ દ્વારા સ્થાપિત ડીએનસીસી લાંબા સમયથી કોસ્મેટિક સારવાર અને સૌંદર્યલક્ષી પ્રક્રિયાઓમાં શ્રેષ્ઠતાનો સમા- સામર્થ્ય છે. એમબીબીએસ પછી ડોક્ટર નિશિતાએ કાર્ડિફ યુનિવર્સિટીમાંથી ડર્મેટોલોજીમાં ડિપ્લોમા કર્યું. વીસ વર્ષથી વધુના અનુભવ સાથે ડોક્ટર નિશિતા ઇનલેબ પાછળનું પ્રેરક બળ છે. બે દાયકાથી વધુ સમયથી ત્વચા અને વાળ પર ધ્યાન કેન્દ્રિત કરનાર ડર્મેટોલોજીમાં અ, તેઓએ દરેક માટે ત્વચા તથા વાળલક્ષી સારવાર માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. આ સાથે તેઓ સોસાયટી ઓફ હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જનની વૈજ્ઞાનિક સમિતિની અધ્યક્ષ પણ છે. તેણી અગ્રણી અખબારોમાં એક હજાર પ્લસ લેખ પ્રકાશિત કર્યા છે. હેર ટ્રાન્સપ્લાન્ટ ડોક્ટરો માટે એમેઝોન પર તેમના પુસ્તકો પણ ઉપલબ્ધ છે. બે હજાર ચારમાં સ્થપાયેલા ડીએનસીસીએ કોસ્મેટિક અને સૌંદર્યલક્ષી હેલ્થકેરમાં બેન્ચમાર્ક સેટ કર્યા છે. ડોક્ટર નિશિતા કે શેઠ પંચ્યાસી હજારથી વધુ દર્દીઓની સારવાર સાથે ત્વચા કાયાકલ્પવાળા પુનઃસ્થાપન, કોસ્મેટિક સર્જરી, લેસર સારવાર અને વજન ઘટાડવાના કાર્યક્રમોમાં તેમની કુશળતા માટે એક ખૂબ જ જાણીતું નામ છે. ઇનલેબ ત્વચા સામ- સંભાળ તથા સારવારના ભાવિનું પ્રતિનિધિત્વ કરી રહ્યું છે. ઇનલેબ તમારી ત્વચાનું વિશ્લેષણ કરીને વ્યક્તિગત જરૂરિયાતોને અનુરૂપ સ્કિન કેર કિટ્સ પહોંચાડવા માટે ઓલ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. આ કિટ્સને ડોક્ટરો દ્વારા અ, તમારી ત્વચા અનુકૂળ કસ્ટમાઇઝ કરી ઝીણવટપૂર્વક તૈયાર કરવામાં આવે છે, જેથી સ્કિન કેરની ચોક્કસ ચિંતાઓને અસરકારક રીતે સંબોધીને વિજ્ઞાન આધારિત ફોર્મ્યુલેશન સાથે વ્યક્તિગત ટ્રીટમેન્ટને વધુ અસરકારક બનાવી શકાય છે. લોન્ચ ઇવેન્ટમાં સ્થાપક અને સીઈઓ ડોક્ટર નિશિતા શેઠ તથા સહસ્થાપક અને સીટીઓ સિદ્ધાર્થ નિગમ હાજર રહ્યા હતા, જે બ્રાન્ડની વિશિષ્ટ વિશેષતાઓ અને ફાયદાઓનું જણાવી ઇનલેબ સ્કિન કેર કિટનું અનાવરણ કર્યું હતું. એક પ્રોજેમાં ઉપસ્થિત તમામ ઇનલેબના નવીન પાસાઓમાં વધુ ઊંડાણપૂર્વક જાણવાની તક મળશે.
I'm Doctor Nishita Sheth, a practical dermatologist from Cardiff University, U K. અને આજે જે આપણે કરી રહ્યા છે એ ઇનલેબનું લોન્ચ કરી રહ્યા છે, જે customize skin care kit at your doorstep. હવે અમે છે ને આજ સુધીમાં eighty five thousand plus patients કરેલા છે સ્કિન કેરમાં. તો અમને એવું થયું કે આ વસ્તુ મિસિંગ છે. એ બધા પેશન્ટ અમારા ક્લિનિક પર આવવું પડે અને પછી ડૉક્ટર મળે અને પછી એ લોકોને ટ્રીટમેન્ટ ઇન ક્લિનિક કરાવવી પડે. તો એ જ સિમ્પલ ફોર્મ્યુલા કરી અને અમે જો બધાના ડોર સ્ટેપ સુધી પહોંચાડીએ તો ધેન બધાને ફાયદો થાય. અને ક્લિનિકની અંદર ટ્રીટમેન્ટ્સ થોડી એક્સપેન્સિવ બી હોય, આ વસ્તુ એવી અફોર્ડેબલ છે અમારી સ્કિન કેર કીટ કે તમે સબસ્ક્રિપ્શન બેઝડ છે, જેમાં દર મહિને અમારા ડૉક્ટર પાસેથી એક કોલ આવે અને એ ડૉક્ટર તમારું એનાલિસિસ દર મહિને કરે અને દરેક મહિને અલગ અલગ જાતની તમારી સ્કિન જે જે જેવી કીટ તમને આપવામાં આવે. એટલે એની પછી દર મહિને અમારી પાસે ફોટો બી આવે અને એના ઉપરથી અમે પાછી નેક્સ્ટ કીટ બનાવીએ.
આમના ચાર્જિસ કઈ રીતના હોય છે?
હમણાં ચાર્જિસ સી એટલે એક મહિનાનું સબસ્ક્રિપ્શન છે ને એ ત્રણ હજાર રૂપિયાનું છે અત્યારે. એટલે ત્રણ હજાર રૂપિયામાં ચાર સ્ટેપ છે એની અંદર, જે તમારા ક્લેન્ઝર, મોઇશ્ચરાઇઝર, સનબ્લોક અને ચોથું એક્સફોલિએટિવ પીલ છે, જેલ પીલ, જે તમારું ઘરમાં તમે આરામથી કરી શકો વિધાઉટ એની સાઈડ ઇફેક્ટ. અને આ વસ્તુ એ મેં હમણાં જ કીધું કે અમે વીસ વર્ષથી યુઝ કરીએ છીએ. ડૉક્ટર પ્રશાંતે અમને ક્લિનિકમાં અમે લોકો ફોર્મ્યુલેટ કરીને આજે વીસ વર્ષથી કરી રહ્યા છીએ. એ સેમ વસ્તુ આ લોકો હવે ઘરે પણ કરી શકે છે. એ માટે તો વન ફાઇન ડે સિદ્ધાર્થ કે કે ચલો મમ્મી, આવું આપણે બનાવીએ, અને then it came to inLab. So Siddh will tell you everything about it.
yeah, અને અમે આમાં યા
આ શું એવી વિશેષતા છે આજે સ્કિન કેર પ્રોડક્ટમાં અને શું કઈ રીતે હેલ્પ કરશે?
યા તો આ પ્રોડક્ટ્સ જે છે ને બધાની માટે કસ્ટમાઇઝ છે. અમે સ્ટાર્ટિંગથી, ગ્રાઉન્ડ અપથી અમે એઆઈ યુઝ કરીએ છીએ, એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો એમાં તમે વેબસાઇટમાં આવો, અમારું skin quiz, free skin quiz છે. એમાં ફ્રી સ્કિન ઓનલાઈન એનાલિસિસ થશે. એમાં આપણું એઆઈનું મોડલ બધું એનાલાઇઝ કરશે અને પછી ડૉક્ટરને કહેશે કે તમારી સ્કિન કેવી છે, શું પ્રોબ્લેમ્સ છે, શું સોલ્યુશન કરી શકીએ. અને પછી ડૉક્ટર તમને કોલ કરે, કન્સલ્ટેશન, વિડીયો કન્સલ્ટેશન થાય. એના પછી પછી તમારા દરવાજા પર, ડોર સ્ટેપ પર જ કસ્ટમાઇઝ કિટ આવે, જસ્ટ મેડ ફોર you.
આની કોઈ સાઈડ ઇફેક્ટ થાય એવી શક્યતા ખરી?
ના, because it's made by the doctor just for your skin. તમે કોઈ પણ દુકાનમાં જાઓ અને આ પ્રોડક્ટ લો, એ પ્રોડક્ટ લો, એની સાઈડ ઇફેક્ટ થઈ શકે, કેમ કે એ તમારે માટે નથી.
એ જેનેરિક છે મેઇનલી,
જેનેરિક હોય. બટ આપણે ડૉક્ટરથી કન્સલ્ટેશન કરીએ અને ડૉક્ટર તમને પ્રિસ્ક્રાઇબ કરે કે આ કિટ જોઈએ છે, આવી પીલ હશે અને કદાચ દવાની જરૂરત પડે તો દવા આવશે. એ બધું તમારા સ્કિન માટે, એકલા માટે જ છે.
રાઈટ? અને એ જેમ આપણે કીધું ને હમણાં કે તમે કીધું સાઈડ ઇફેક્ટ, તો સાઈડ ઇફેક્ટ નથી because they are paraben free, sulphate free અને they are from the natural ingredient.
None. Sulphate free,
એટલે કે ગ્લાયકોલિક એસિડ છે એ શુગર can extract છે, પછી લેક્ટિક એસિડ છે એ મિલ્ક એક્સ્ટ્રેક્ટ છે. તો આવી બધી વસ્તુઓ અમે યુઝ કરીએ છીએ જે તમારી સ્કિન ઉપર કોઈ સાઈડ ઇફેક્ટ નહીં આપે.
હાઈએસ્ટ ક્વોલિટી ઇન્ગ્રીડિયન્ટ્સ અને વીસ વર્ષથી અમે ટેસ્ટ કરતા આવ્યા છે. પંચ્યાસી હજાર પ્લસ પેશન્ટ્સ છે જે લોકોને આપણે ટ્રીટ કર્યું છે with all these.
કરેલા છે.
So we want to bring this all over India and in the future outside India too.
Yes.
Yeah.